ધોરણ દસ એસએસસી ફેબ્રુઆરી માર્ચ બે હજાર પચીસને બોર્ડની પરીક્ષાના પરિણામમાં તારીખ આઠ પાંચ બે હજાર પચીસને ગુરુવારના રોજ જાહેર થયું, ત્યારે સુરતના અડાજણ જહાંગીરાબાદ સ્થિત the radiant international સ્કૂલનું સો ટકા પરિણામ સાથે સફળતાનો ડંકો ગુંજવી દીધો છે. જેમાં સાત વર્ષથી જેમ આ વર્ષે પણ the radiant international સ્કૂલે અડાજણ રાંદેર ઝોનમાં સૌથી વધુ એ વન અને એ ટુ ગ્રેડ પ્રાપ્ત કરી અવ્વલ રહ્યું છે. એ વનમાં બાવન અને એ ટુમાં એકોતેર વિદ્યાર્થીઓ ગ્રેડ મેળવ્યો છે. સાથે સાથે સતત બીજા દિવસે પણ સો ટકા પરિણામ રેકોર્ડ બ્રેક સિદ્ધિ મેળવી છે. કુલ બસો ઓગણીસ વિદ્યાર્થીઓ માટે એકસો ત્રેવીસ વિદ્યાર્થી એ વન અને એ ટુમાં સ્થાન મેળવવા શાળાના કુલ છપ્પન ટકા વિદ્યાર્થીઓ અડાજણ રાંદેર ઝોનમાં પ્રથમ ક્રમાંકે રહ્યા છે.
મારું નામ કળથિયા માહી શૈલેષભાઈ છે. હું the radiant international સ્કૂલમાં અભ્યાસ કરું છું. મેં દસમામાં અઠ્ઠાણું ટકા પ્રાપ્ત કર્યા છે. આનો શ્રેય મારા સ્કૂલ મેમ્બર અને સ્ટાફ મેમ્બરને જાય છે, જે અને માતા પિતાને શ્રેય જાય છે, જે જેમણે મારી પાછળ ખૂબ જ મહેનત કરી અને શિક્ષકોએ ખૂબ જ મહેનત કરી, જેથી હું આ પરિણામ મારું ધાર્યું પ્રાપ્ત કરી શકી છું.
કઈ રીતની તૈયારી કરાવવામાં આવતી હતી સ્કૂલ તરફથી?
સ્કૂલ તરફથી ખૂબ જ તૈયારી કરાવવામાં આવતી, જેમાં તે લોકો રોજે રોજ એક એલટી લેતા હતા, જે લેક્ચર ટેસ્ટ, એમાં ખૂબ જ સારી મહેનત કરાવતા હતા.
બીજી કઈ તૈયારી સ્કૂલ તરફથી કઈ એક્ઝામ લેવામાં આવતી હતી, એ શું હતું?
લક્ષ્ય અર્જુન હતું, જેમાં ખૂબ જ સારી જે આપણા જે બોર્ડની એક્ઝામમાં લાગતા જે બાળકોને ડર લાગે છે, ડર બધો જ ખતમ થઈ જાય છે. તેમાં બધી જ સેમ ટુ સેમ બોર્ડની રીતે જ તૈયારી કરાવતા હતા, જેથી બાળકોને બોર્ડની એક્ઝામમાં કંઈ ડર જ નથી લાગતો અને પેપરની લેવલ પણ હાર્ડ હોય છે, જેથી બાળકો ખૂબ.
તમારા પરિણામનો શ્રેય તમે કોને આપો?
મારા પરિણામનો શ્રેય હું મારા શિક્ષકો અને મારા માતા પિતાને આપવા માગું છું, જેમણે ખૂબ જ સારી તૈયારી અને સપોર્ટ આપ્યો.
જી, આપનું નામ?
મારું નામ કાયસ્થ પ્રિન્સી નીરજભાઈ છે. હું the radiant international સ્કૂલમાં અભ્યાસ કરું છું. મારા ટેન્થ એચ એસએસસી બોર્ડમાં ninety nine point eighty seven percentile અને નાઇન્ટી સેવન પર્સન્ટેજ આવ્યા છે.
કઈ રીતની તૈયારી કરતા હતા, સ્કૂલ તરફથી કેવી તૈયારી કરાવતા હતા, એની વાત.
સ્કૂલ તરફથી અમને ખૂબ જ સારી તૈયારી કરાવવામાં આવતી હતી. અમને સ્ટાર્ટિંગથી જ બોર્ડમાં કેવી રીતે ક્વેશ્ચન, કેવું શું પૂછાય છે એ બધાની માહિતી આપવામાં આવી હતી. અમારી શાળાએ લક્ષ્ય અર્જુન લક્ષ્ય અર્જુન એક્ઝામની પણ યોજના કરી હતી, જેનાથી અમને બોર્ડ વિશે માહિતી મળી શકે.
એ કઈ રીતની એ લોકો એક્ઝામ લેતા હતા એની વાત કરો. એમાં બોર્ડ જેવી એક્ઝામ હતી કે સામાન્ય એક્ઝામ હતી?
રાઉન્ડ ને એવું બધું શાળા તરફથી લેવામાં આવતું હતું. એમાં બોર્ડ જેવી જ એક્ઝામ લેવામાં આવતી હતી, જેથી અમને બાળકોને સારી રીતે સમજ પડી શકે કે કેવી રીતે બોર્ડમાં એક્ઝામ આપવી.
આપ આપનું વાંચન કેવું હતું? કેટલા કેટલા કલાક વાંચતા હતા, કેટલા કલાક રમવા જતા હતા, મૂવી કેટલા કલાક જોતા હતા, એની વાત કરો.
વાંચન તો એમ વધારે પડતું સારું જ હતું. આખો દિવસ, દિવસમાં લગભગ સાતથી આઠ કલાક વાંચન કાર્ય ચાલતું હતું. પછી સ્કૂલમાંથી જે રીતે અમને તૈયારી કરવા કીધું હોય એ રીતે અમે તૈયારી કરતા હતા અને રમવા એકાદ કલાક એવી રીતે જતા હતા.
નમસ્કાર સુરતવાસીઓ, આજે જ્યારે ગુજરાત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડનું ધોરણ દસનું પરિણામ જાહેર થયું છે ત્યારે અડાજણ સ્થિત the radiant international school ખૂબ ડંકાની ચોટ પર રિઝલ્ટ લાવ્યું છે, સફળતાના શિખરો સર કર્યું છે. મિત્રો, તમને જાણીને નવાઈ થશે કે આપણી પાસે એકાવન જેટલા વિદ્યાર્થીઓ એ વનમાં આવ્યા છે અને સિત્તેરથી પણ વધારે વિદ્યાર્થીઓ એ ટુમાં આવ્યા છે. આ એ વનમાં આવનાર વિદ્યાર્થીઓ એમની સખત મહેનત, સખત પરિશ્રમ છે. એની સાથે સાથે જો ગૌરવ અને અભિમાનની વાત કરું તો મિત્રો, તેરથી વધારે વિદ્યાર્થીઓ સોમાંથી સો ગુણ વિવિધ વિષયમાં મેળવ્યા છે. આ વિદ્યાર્થીઓ પરિણામ મેળવવા માટે જ્યારે અમારી શાળા પર આવ્યા ત્યારે અમને સૌથી વધારે ખુશી એના માટે થઈ કે છેલ્લા દિવસ સુધીના વિદ્યાર્થીઓ પોતાની મહેનત કરી હતી અને સારા માર્ક મેળવ્યા છે. તો આ દરેક વાલીગણને, દરેક વિદ્યાર્થીગણને the radiant international school પરિવાર અભિમાનથી આવકારે છે, સ્વીકારે છે. આ વાત એટલા માટે કહી રહ્યા છે કે ધોરણ બારનું જ્યારે પરિણામ આવ્યું હતું ત્યારે પણ અમે એ વનની અંદર અવ્વલ નંબરે રહ્યા હતા અને સૌથી મોટી ટકાવારી કહું તો કુલ અમારા બસો તેર વિદ્યાર્થીમાંથી એકસો ને બાર વિદ્યાર્થીઓ એટલે લગભગ પંચાવન ટકાથી પણ વધારે વિદ્યાર્થીઓ એ વન અને એ ટુ ગ્રેડમાં છે.
સર, કઈ રીતનું એજ્યુકેશન આપ વર્ષ દરમિયાન બાળકોને આપતા રહો છો જેના કારણે આ સફળતા મળી રહી?
એજ્યુકેશનની વાત કરું તો અમારી પોલિસી એવી છે કે અમારા શિક્ષકો જ આખા વર્ષ દરમિયાનના પેપર બનાવે છે, પેપર સેટ બનાવે છે, પ્રી બોર્ડ પરીક્ષાઓ લે છે. આ પ્રી બોર્ડ પરીક્ષા બોર્ડ જેવી જ હોય છે, બોર્ડને અનુરૂપ જ હોય છે, જેમાં બારકોડ સ્ટીકર, ખાખી સ્ટીકર, હોલ ટિકિટ અને માત્ર મારી સ્કૂલના વિદ્યાર્થીઓ નહીં, સુરત જિલ્લાના, સુરત વિસ્તારના, સિટી ગ્રામ્ય વિસ્તારના પણ વિદ્યાર્થીઓ ભેગા થઈને પચીસોથી ત્રણ હજાર વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપે છે. આ પરીક્ષાનું પરિણામ અમે ઓનલાઈન જાહેર કરીએ છીએ એટલે બાળકને ખબર પડે કે જે એની કોમ્પિટિશન ખરેખર બોર્ડમાં આઠ લાખ વિદ્યાર્થી સાથે છે, તો સુરત જિલ્લાના જે વિદ્યાર્થીઓ સાથે એને તૈયારી કરી હોય તો એને ખબર પડે કે મારું લેવલ આટલું જ છે અને વધારે તૈયારી કરવા માટે પ્રેરાય છે.
રાંદેર, જહાંગીરાબાદ, ઉગત એ રોડ પર જે આપણી સ્કૂલ છે ત્યાં આપનું પરિણામ કેવું રહ્યું છે?
રાંદેર, ઉગત, જહાંગીરાબાદ, મોરાભાગળ, ઓલપાડ જિલ્લાની જો વાત કરું તો અમારી શાળા પ્રથમ નંબર એટલા માટે કહી શકાય કે ભાઈ અમારી શાળાની અંદર મેં તમને કીધું એમ કે બાવનથી પણ વધારે વિદ્યાર્થીઓ એ વનમાં છે અને બોતેરથી સિત્તેરથી પણ વધારે વિદ્યાર્થીઓ એ ટુમાં છે. ટોટલ પરિણામ અમારી શાળાનું સો ટકા છે. તો સો ટકા પરિણામની સિદ્ધિ અમે છેલ્લા સતત ત્રણ વર્ષથી મેળવી રહ્યા છે. આ વર્ષે તો ધોરણ દસ, ધોરણ બાર સાયન્સ, બાર કોમર્સ તમામે તમામમાં સો ટકા રિઝલ્ટ મેળવ્યું છે. એટલા કારણે અમે અડાજણ અને રાંદેર વિસ્તાર, ઓલપાડ વિસ્તાર, જહાંગીરાબાદ વિસ્તાર અને મોરાભાગળ વિસ્તારની અંદર વિદ્યાર્થીઓને કહીએ જ છીએ કે અમારી શાળાની અંદર એડમિશન લઈને તમે સખત મહેનત કરો, પરિણામ મેળવી શકો છો.
Mayur Tailor, Divyang News, Surat.